લો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે જો બનાવવાનો છે હાંડવો, એટલે એક વાડકી ચણાની દાળ લીધી છે, બે અડધી અડધી વાડકી એમ કરીને મિક્સમાં એક વાડકી છે અડદની અને મગની દાળ લઈ લીધી. પછી એક વાડકી છે આ તુવેરની દાળ. ત્રણ ભાગનું આપણે બધી દાળ રાખવાની છે અને એક ભાગના ચોખા. તો હવે આપણે ચોખા લઈ લઈએ. જો આપણે એક વાડકી ચોખા છે, આ ખીચડિયા ચોખા લેવાના છે. આપણે આ ત્રણ વાડકી છે તો આપણે દોઢ વાડકી ચોખા રાખશું. આપણે બે ભાગના ચોખા આને બધું મિક્સ કરી ધોઈ, સારા પાણીથી ધોઈ અને પલાળી દેવાનું છે. રીતના બધી દાળને મિક્સ કરીને હવે ધોઈને પલાળી દઈએ. જો આવી રીતે આપણે બધું એને ધોઈ નાખશું. તો બે હાથે બધું. જો આપણે દાળ આવી રીતના પલાળી દીધી છે, સવારે પીછીને પછી આપણે આખો દિવસ રહેવા દેવાની. જો આવી રીતે આપણે પાણી મૂકી દીધું છે. જો આપણે રાત્રે હાંડવાની પલાળી રાખેલું છે, સરસ મજાનું પલળી ગયું છે. આપણે કોરું કરી લીધું. હવે આને મિક્સરમાં પીછી લઈએ. તો સરસ મજાની દાળે પલળી ગઈ. જો તો આપણે આને મિક્સરમાં પીછી લઈએ. આપણે મોડું દહીં નથી એટલે આપણે થોડીક છાશ નાખશું મોડી, પછી પીછી લેશું. આવું પીસવાનું નથી, આને કસરું આવું પીછી લેવાનું છે દરદરું. જો પીસાઈ ગયું છે. બીજું આવી રીતના પીછી લીધું. જો આવું પીસવાનું છે. જો મારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ભૂલતા નહીં ને બધાને શેર કરજો. એક લાઈક તો બને જ, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આવી રીતના બધું પીચી લીધું. આવી રીતના જો આ બધું પીચાઈ ગયું છે. આવી રીતના હાંડવાનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. જો આવી રીતના પછી આપણે આને આખો દિવસ હવે તડકે રાખી દેશું એટલે આથો આવી જાય. પછી આપણે બધે જ્યારે બનાવો ત્યારે બધું વેજીટેબલ નાખીને બનાવી દઈએ. સરસ મજાનું પીછી તૈયાર છે. હવે આને ઢાંકીને મૂકી દઈએ. જો હાંડવાનો સરસ મજાનો આથો આવી ગયો છે. તો હવે આપણે આથો આવી ગયો છે. આપણે હવે આને નાખવાની વસ્તુ બધી ખમણી લઈએ. દૂધી છે, મકાઈ. જો આપણે દૂધીની ચાલુ કરી લીધી છે, મકાઈને આપણે દાણા પાડી આવશે તો હાલે, પણ આમ બહુ મોટું નહીં. તો આપણે હવે મકાઈને દાણા પડી ગયા છે. હવે દૂધી ખમણી લઈએ. આવી રીતના હાંડવો બનાવો તો બહુ ટેસ્ટી બને ને સરસ એ બને પોતે.
આવી રીતના જો આપણે દૂધી ખમણી લીધી હતી, અડધું તે આપણે ખમણી લઈએ. જેમ દૂધી નાખીએ એમ સરસ થાય, ટેસ્ટી બને. જો અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક લાઈક કરજો, શેર કરજો. વિડીયો સારો લાગે તો કરવાનું ભૂલતા નહીં. એટલી મહેનતથી વિડીયો બનાવી તો એક લાઈક તો બને. જો આપણે આ દૂધીની સરસ મજાની ખમણાઈ ગઈ છે. રીવા, મકાઈ જો આવી રીતના ખમણી નાખવાની. મકાઈ, દૂધી, ધાણા, લીલું લસણ. હા, અને અમારી રીવા બેને જો વિડીયો બહુ ગમે છે.
કોણ?
તો એમાં આપણે થોડીક નાખવાની છે તુવેરના દાણા. આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે, મરચાં છે, લસણ થશે ને આ બધું હવે આમાં નાખી દેવાનું છે. આપણે બધું
જાન્યુઆરી.
બધું મિક્સ કરી લેવાનું છે આપણે બધું આનું.
નીચે.
જેમ શાકભાજી નાખીએ એમ સરસ લાગે આનું.
BRY.
જરૂર આવી રીતના નાખજો. હવે આને આપણે મિક્સ કરી લઈએ.
હવે
તો આવી રીતના આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આને થોડો વઘાર દઈ દઈએ સરસ મજાનો. જો આપણે આમાં આદુ મસાલા પેસ્ટ નાખી દીધી, લીલું લસણ નાખી દીધું. જો હવે આને વઘાર કરી લઈએ હાંડવાનો.
આ તો આવે.
તોડી નાખી, હવે તલ નાખી દઈએ. આપણે ચોળા નાખી દઈએ ને ઉપર તેલ નાખશું. હલાવી નાખીએ. સરસ મજાનો હાંડવો ખીરું બનીને તૈયાર છે. જો એકવાર સરસ મજાનું.
તમારું આ ફળ પોતે I
હવે આપણે એનો વઘાર કરીએ. જો આપણે લાઈ નાખી છે, તલ નાખશું. નાનો અમથો બનાવીએ. જો
રાઇટિંગ નહીં કરે, જે લખવાનું છે લખવા પડે. મોક્ષની પાકા કરવા પડે.
કુકર હોય કુકરમાં બનાવો તો ચાલે, પણ આપણી પાસે કુકર નથી એટલે આપણે હાંડવામાં જ બનાવશું તવીમાં. સરસ મજાનો પતલો પતલો.
એટલે
આવી રીતે જો 5, 6, 7 મિનિટ રાખીએ એટલે આવી રીતના થઈ જાય એટલે આપણે પલટાવી દેવાનું, પલટાવી દેવાનું. જો આપણે આનું તેલ નાખી દીધું, ગરમ થઈ ગયું તવી. આપણે આ તવીમાં જોઈએ છીએ, ઢોસાની તવીમાં થઈ જાય કે
એ બેન, પછી બેન હાથ જોઈએ છે પેલા.
તો આવી રીતે આપણે હાંડવાને પલટાવી દીધો છે. જો, સરસ મજાનો પાકી ગયો છે. હાંડવાનું કુકર હોય ને તો એમાં જ કરી નાખવાનું. આપણા પાસે હાંડવાનું કુકર તો નથી, એટલે આપણે આમ જ રાખવાનું છે. જો, સરસ મજાનો પાકે છે. પલટાવી દીધું છે. બીજી બાજુ ચડી ગયું છે. જો, સરસ મજાનું દૂધીનું. પાકવા દઈએ. એક હાંડવો પાકી ગયો છે, બીજો પાકવા મૂકી દીધો છે. આપણે મોટા મોટા બનાવીએ, પતલા બનાવીએ, સારા બનાવીએ. તો આપણે આને કટિંગ કરી લઈએ. આપણે બીજા પથ્થરથી કટિંગ કરી લઈએ આમ સરસ મજાનું આવી રીતના. આપણો હાંડવો બનીને તૈયાર છે. સરસ મજાનો હાંડવો. આ છે લસણ, સરસ મજાની ચટણી છે. આ પુદીનો, કોથમરીની ચટણી, મરચાં. આ છે આપણો હાંડવો સરસ મજાનો, જો એકદમ ટેસ્ટી. આ છે આપણે ખજૂર આમલીની ચટણી. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કેવી રીતના બનાવો એ કહેજો. હાલો, બધાને જય માતાજી. આ આપણો બીજો હાંડવો.